નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે જયેશ. વાત કરીએ ખાસ ખબર પર તો અંકલેશ્વર ભરૂચ વચ્ચે મધ્યરાત્રિએ હાઈવે ઉપરથી પસાર થતી બે ટ્રકોમાં ખીચોખીચ ક્રૂરતાપૂર્વક ભરવામાં આવેલા મૂંગા પશુઓને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે રેસ્ક્યુ કરી બે ક્લીનરો, બે ટ્રક ચાલકો મળી ચારની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે અંકલેશ્વર ભરૂચ વચ્ચે ગત રાત્રે બે ટ્રકોમાં કુલ સત્યાવીસ જેટલી ભેંસોને મહારાષ્ટ્રના માલેગામ ધુલિયા ખાતે કતલખાનામાં વહન થતી હતી, જે અંગેની બાતમી અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને મળતા જ પોલીસે વોચ ગોઠવી બંને ટ્રકોને ઝડપી પાડી હતી. ત્યારે પોલીસે ટ્રકોમાં જોતા તેમાં ખીચોખીચ અતિ ક્રૂરતાપૂર્વક ભેંસોને ભરી હતી, તેમજ તેમના માટે ઘાસચારો કે પાણીની પણ કોઈ સગવડ કરવામાં આવી ન હતી. આથી પોલીસે બંને ટ્રકોને જપ્ત કરી પશુઓને પાંજરાપોળ ખાતે મુક્ત કરવામાં આવી હતી. તેમજ બે ટ્રક ચાલકો જીસાન દાઉદ મંસૂરી, આરિફ આસિફ શેખ તેમજ ક્લીનરો ઇમરાન યાકુબ સિંધી અને નબીરસુલ મુસ્તફા શેખની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વધુમાં બી ડિવિઝન પોલીસે ભેંસોના માલિક તેમજ ટ્રકોના માલિકો વિરુદ્ધ પણ ગુનો નોંધી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.
આશિષ સોની. અમે અંકલેશ્વરથી ભરૂચ તરફ આવી રહ્યા હતા ને અમને જાણ થઈ કે બે ગાડીમાં અનલીગલ ભેંસો ભરેલી છે. તો મેં મેં અને મારા મિત્ર તરફ અ, ટ્રકની જાણકારી લીધી અને કંટ્રોલ રૂમમાં ફોન કરી ને અંકલેશ્વરની બી ડિવિઝન પોલીસને બોલાવી ને અમે અ, ભેંસો પકડી વર્ષા હોટલ પાસે.
કેટલી ભેંસો છે, કેટલી ગાડી?
એમાં એક ટ્રકમાં ચૌદ ભેંસો છે અને બીજી ટ્રકમાં તેર ભેંસો છે. ક્રુરતા પૂર્વક અ, લઈ જતા હતા.